બનાસકાંઠા જિલ્લામાં ગત રાત્રે પડેલા વરસાદે વિનાશ કર્યો હતો અને ઠેકાણે ઠેકાણે પાણી ભરાયા હતા, તો છાપરા અને ઘરવખરીને પણ નુકસાન થયું હતું. ત્યારે પાલનપુર, વડગામ, અમીરગઢ અને ધાનેરા પંથકમાં ખેડૂતોને બાજરીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતોની સરકાર પાસે અપેક્ષા છે કે સરકાર આ નુકસાનીની સહાય આપે. બનાસકાંઠામાં ભારે પવન સાથે કમોસમી વરસાદ શરૂ થયો હતો, જેને લઈને અનેક જગ્યાએ મુશ્કેલીઓ ઊભી થઈ હતી. પાલનપુર શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા, તો અમીરગઢ પંથકમાં લોકોની ઘરવખરીને નુકસાન થયું હતું. જોકે પાલનપુર, વડગામ, અમીરગઢ અને ધાનેરા પંથકમાં બાજરીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ભારે પવન સાથે વરસાદથી જે પાકની લણણી કરવાની હતી, જે પાક તૈયાર થયો હતો, તેના મોસમી વરસાદે પાણી ફેરવી નાખ્યું. એટલે કે મોંઘા ભાવના બિયારણ, ખાતર અને મહેનત મજૂરી કરીને તૈયાર કરેલો બાજરીનો પાક છેલ્લી અણીએ કમોસમી વરસાદે છીનવી લીધું. બાકીના પાકને એટલી હદે નુકસાન થયું છે કે હવે આ પાકમાં ખેડૂતોના હાથમાં કંઈ આવે તેમ નથી. ઉનાળુ પાક હતો અને બાજરીના પાક પર ખેડૂતોને આશા હતી, પરંતુ આ આશા ફળે વરસાદે પાણી ફેરવી દીધું છે. ત્યારે ખેડૂતો હવે સરકાર પાસે બાજરીના પાકને નુકસાનીને લઈને સર્વે કરીને સહાયની માંગ કરી રહ્યા છે. જોકે પાલનપુરના ગઢ પંથકના ખેડૂતોનું કહેવું છે કે મોંઘા ભાવના બિયારણ તેમજ કલાક ઉપર પાણી લાવીને બાજરીનો પાક તૈયાર કર્યો હતો અને હાલમાં કાપણી કરીને ખેતરમાં લણણી ચાલી રહી હતી, ત્યારે ગઈ રાત્રે ભારે પવન સાથે આવેલા વરસાદે તારાજી સર્જી છે, જેમાં ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોને હવે બેંકના ધિરાણ સહિતના રૂપિયા ચૂકવવા મુશ્કેલ બન્યું છે. ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરીને સહાય ચૂકવવાની માંગ કરી છે.
કેવું નુકસાન છે?
તો નુકસાન જ છે, કારણ કે બાજરીઓ ઊભી એ પડી ગઈ છે અને જે વાઢેલી હતી એમાંય નુકસાન છે, લણેલામાંય નુકસાન જ છે, ટોટલી લોસ જ છે બાજરીમાં.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન તો અત્યારે ગણવા જઈએ તો લાખ 1.5 લાખ કોઈને એવી રીતે બધાને નુકસાન જ છે, કારણ કે વીઘા 4-5 વાયેલી હતી, બધે પડી જ ગયેલી બાજરીઓ છે.
કેવી તકલીફ પડશે?
તકલીફ તો બહુ ખતરનાક પડવાની, કારણ કે પાક ધિરાણ ભરવાના હોય, બીજું કરવાનું હોય, કામ છે, ઢાળિયા કરવાના હોય, પૈસાની બહુ તંગી પડવાની જ છે ઉણના વારમાં.
શું નામ તમારું?
મારું નામ જયંતિભાઈ ચૌધરી.
બાજરીના પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. મારે તમે આ જોઈ શકો છો કે બાજરી પૂરા ખેતરની પડી ગયેલી છે. દરેક દરેક ખેડૂતની બાજરી આ રીતે પડી જ ગયેલી છે અને લાખોમાં નુકસાન છે. એક ગામમાં લાખોમાં નુકસાન છે, તો એવું દરેક ગામમાં લગભગ બાજરી પડી ગયેલી છે. અને પશુઓ માટે ચારો પણ આ વખતે એની ખૂબ તંગી ઊભી થવાની જ છે, કારણ કે બધી ચાર બગડી જવાની છે. આ નીચે પડવાથી આ પાક આખો સડી જાય છે. એટલે અમારી સરકાર પાસે એક જ માગણી છે કે એનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે.
માગણી નુકસાન છે?
હા, 5 વીઘા સાહેબ બાજરી વાયેલી છે. એમાં લાખ લાખ રૂપિયા ખર્ચો કર્યો પણ કોઈ ભાવ નથી. અને સરકાર સહારો આલે તો બરાબર છે, અને કે આ લોન બીજો લીધેલો છે ને ભરવાના, બરાબર છે.
કેવી તકલીફ પડશે?
પડશે એટલે વસ્તીને વખો પડી જાય, ખેડૂત છે ને જીવવાનું.
શું માગણી કરો?
માગણી તો સરકાર જે સહાય કરે એ કર્યું, બરાબર. અને બહુ મહેનત કરીને બાજરી પકવી દે અને બાજરી પાડી દીધી વાયરે, વરસાદ આવ્યો હતો, બરાબર. હજી વરસાદ આવ્યો નથી પણ આ વરસાદે નુકસાન ખૂબ કર્યું.
શું નામ તમારું?
કોનજી બેચર વટિયા.